ઉંધિયું. ઉંધિયું ઉત્તરાયણમાં તો બનતું જ હોય છે, પણ શિયાળો આવે એટલે દરેક ગુજરાતીઓના ઘરે 2થી 3 વાર તો બની જ જાય છે અને ઘરનું ઊંધિયું ખાવાની ખૂબ જ મજા પડી જાય છે. તો આજે તમારી માટે એકદમ તીખું, ચટાકેદાર એવું ઊંધિયાની રેસીપી લઈને આવી છું, જે ઘરે સરળતાથી તમે બનાવી શકો છો અને પહેલીવાર બનાવો તો પણ આવડી જાય એવી સિમ્પલ રીત સાથે રેસીપી લઈને આવી છું. તો સૌથી પહેલાં તમારી પાસે જે પણ લીલા દાણા એટલે લીલી વાલ પાપડી હોય તે તમારે લેવાની છે. સાથે તુવેરના દાણા જો તમને યુઝ કરવા હોય તમે તુવેરના દાણા પણ યુઝ કરી શકો છો. અહીંયા આગળ મેં 3 જાતની વાલ પાપડી અને 1 કપ જેટલા તુવેરના દાણા લીધા છે. ટોટલ મેં 500 ગ્રામ દાણા મિક્સ કરીને લીધા છે. હવે એની અંદર આપણે અડધી ચમચી હળદર અને મીઠું એડ કરવાનું છે. દાણાને પહેલાં આપણે બાફી લેવાના છે. તો અહીંયા આગળ મેં કુકરમાં એડ કરી અને 2 કપ પાણી સાથે કુકરનું ઢાંકણ બંધ કરી ગેસની આંચ મીડિયમ કરી અને આ રીતનું જ પાણી રાખવાનું છે, દાણા ડૂબે એટલું જ. અને હવે આપણે એક જ સીટી કુકરની લગાડવાની છે. એક જ સીટીમાં તમારા દાણા જે છે તે બફાઈ જશે. આને આપણે સાઈડ પર રાખીશું. ત્યાં સુધીમાં આપણે ઊંધિયામાં નાખવામાં આવતા મુઠિયા બનાવવાના છે. અડધો કપ બેસન, અડધો કપ ઘઉંનો કરકરો લોટ, ના હોય તો તમે ઝીણો લોટની સાથે થોડો રવો મિક્સ કરી શકો છો. અડધા કપ જેટલા મેથીની ભાજી, 1/4 કપ જેટલા લીલા ધાણા, સાથે જ અહીંયા આગળ 1 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, અડધી ચમચી હળદર, 1 ચમચી ધાણા જીરું પાવડર, 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે. સાથે જ અહીંયા આગળ આપણે સફેદ તલ એડ કરવાના છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનું છે મીઠું. મીઠું તમારે સ્વાદ પ્રમાણે એડ કરવાનું છે. અહીંયા આગળ આપણે 1 ચમચી એટલું મીઠું એડ કરી દીધું છે. ત્યાર પછી એની અંદર આપણે એડ કરવાનો છે અજમો. અહીંયા આગળ અજમો આ રીતે અડધી ચમચી હાથેથી ક્રશ કરી અને તમારે એડ કરવાનો છે. હું બધી ડિટેલ્સ નીચે સામગ્રી કેટલી લીધી છે તે હું નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં લખી દઈશ. હવે આગળ આપણે 2 ચમચી એટલું તેલ ઉમેરવાનું છે. તેલ ઉમેરાઈ જાય પછી આપણે એની અંદર એડ કરવાની છે ખાંડ. તો ખાંડ અહીંયા આગળ આપણે 1 ચમચી એટલી એડ કરવાની છે. આપણે લીંબુનો રસ પણ એડ કરવાના છે એટલા માટે અહીંયા આગળ ખાંડ ઉમેરાઈ જાય પછી આપણે અડધી ચમચી ખાવાનો સોડા ઉમેરવાનો છે, જે ઘરે આપણે ભજીયામાં નાખીએ તે જ. એની ઉપર જ આપણે લીંબુનો રસ નીચોવી દેવાનો છે. 1 ચમચી એટલો મેં અહીંયા આગળ લીંબુનો રસ એડ કર્યો છે. તો અહીંયા આગળ અડધું લીંબુ આખું મેં અહીંયા આગળ નીચવી દીધું છે. હવે એકદમ બધું સરખી રીતે તમારે મિક્સ કરવાનું છે. અહીંયા આગળ તમારે બધું પ્રોપર મિક્સ કરી અને થોડું થોડું પાણી લઈ અને કઠણ લોટ બાંધી દેવાનો છે. તો અહીંયા આગળ એકદમ સરસ રીતે મિક્સ કરવાનું છે. અહીંયા આગળ તમે જોઈ શકો છો એકદમ સરસ રીતે મેં મુઠિયાનો લોટ જે છે તે બાંધી અને તૈયાર કરી અને તમારે થોડું તેલ નાખી અને કેળવી લેવાનો છે.
મુઠિયાનો લોટ એકદમ તૈયાર થઈ ગયો છે, તમે જોઈ શકો છો. અહીંયા આગળ હું થોડું થોડું તેલ નાખી અને એકદમ સરખી રીતે કેળવી અને એકવાર તમારે હાથ ધોઈ લેવાના, જેથી હાથમાં ના ચોંટે. અને નાના નાના મુઠિયાની સાઇઝની ગોળી તમારે કરવાની છે. તમે થોડીક ગોળ પણ કરી શકો છો. તો અહીંયા આગળ તમારે મુઠિયાને વાળી અને સાઈડ ઉપર રાખી દેવાના છે. આપણે એને પછી તળવાના છે. તો અહીંયા આગળ આપણે તળીને બધું શાક બનાવવાના છે ઊંધિયા માટે. તો અહીંયા આગળ મુઠિયા વાળી અને એકદમ તૈયાર છે. પ્રિપરેશન માટે હવે એક મોટું કઢાઈ લીધું છે, તેલ એડ કર્યું છે લગભગ 1 કપ જેટલું. એની અંદર આપણે શક્કરિયા અને બટાકા એક એક કપ મેં ભરીને એડ કર્યા છે. તો પહેલાં આપણે કંદમૂળ જે છે તે તળી લેવાના છે. તો અહીંયા આગળ હું તળીને બનાવતા શીખવાડીશ. તમે આને બધું શાકભાજીને સ્ટીમરમાં બાફી અને પછી ઉપરથી વઘાર કરીને પણ તમે બનાવી શકો છો. પણ આ રીતે તમે ઊંધિયું બનાવશો તો ખાવાની ખૂબ જ મજા પડી જશે. પહેલાં અહીં આગળ એક એક કરી અને બધા જે શાકભાજી આપણે એડ કરવા માંગતા હોય તમારે તળી લેવાના છે. અહીંયા આગળ સૌથી પહેલાં તમારે શક્કરિયા બટાકાને તળી લેવાના છે. એક સાથે જ મેં એડ કરી દીધા છે. શક્કરિયા બટાકા એકદમ સરસ રીતે તમારે ચેક કરી લેવાના, એકદમ સરસ સોફ્ટ થઈ જાય તો તમારે એને કાઢી લેવાના છે. તો બટાકા અને શક્કરિયા તળાઈ ગયા છે. ત્યાર પછી શક્કરિયા તળાઈ જાય એટલે અહીંયા આગળ આપણે 1 કપ કાચા કેળા લીધા છે. મેં કપના મેઝરિંગથી બધું શાકભાજી લીધું છે, પણ તમને જે વધારે શાક ગમે એ વધારે ઓછું તમે તમારી ક્વોન્ટિટી પ્રમાણે કરી શકો છો. આટલી ક્વોન્ટિટીમાં તમે આરામથી 10 વ્યક્તિ માટે ઊંધિયું બનાવી શકો છો. તો અહીંયા આગળ સરસ કાચા કેળા જે છે તે સરસ તળાઈ જાય ત્યારે તમારે આ રીતે સરસ એને હલાવતું રહેવાનું છે. કાચા કેળા પણ તળાઈ ગયા છે. આ તમારે ચેક કરી લેવાનું ચપ્પુની મદદથી સોફ્ટ થયું છે કે નહીં. સોફ્ટ થઈ જાય એટલે તમારે એને કાઢી લેવાનું છે. તો અહીંયા આગળ હું એક સાથે જ જે તળેલી શાકભાજી છે એક સાથે જ એક પ્લેટમાં લઈ લઈશ. તો બધી જ શાકભાજી તમારે આ જ રીતે તળવાની છે. એકદમ ગેસની આંચ મીડિયમ રાખીને તળવાની છે. તળવામાં વાર નથી લાગતી. વચ્ચે વચ્ચે તમારે ચેક કરતું લેવાનું અને સરસ રીતે તળાઈ જાય એટલે કાઢી લેવાનું છે. અહીંયા આગળ હવે આપણે તમારે રતાળું એડ કરવાનું છે. રતાળું અહીંયા આગળ અડધા કપ જેટલું મેં એડ કર્યું છે. રતાળુને ચિકાસવાળું હોય તો તમારે હાથ તેલવાળા કરી અને પછી તમારે એને કટ કરવાનું છે. રતાળાને થોડુંક વધારે ટાઈમ લાગે છે ચડતા માટે, એટલે તમારે ગેસની આંચ મીડિયમ કરી અને એને તળાવવા દેવાનું છે. થોડીક વાર તમને પાણીનો થોડો છંટકાવ એવો અવાજ આવશે, પણ થોડીક જ વારમાં એ સરસ એકદમ સરસ ક્રિસ્પી અને સોફ્ટ તળાઈ જશે. તો જે આપણું રતાળું છે તે પણ તળાઈ ગયું છે. તો અહીંયા આગળ રતાળાને પણ આપણે એક પ્લેટમાં જ કાઢી લેવાનું છે. તો આ જ રીતે તમારે શાકભાજીને તળી લેવાના છે. ઓલમોસ્ટ આપણા બધા જ કંદમૂળ જે છે તે તળાઈ ગયા છે. તમે આમાં ગિલોડા, ફુલેવર પણ એડ કરી શકો છો. ઇવન તમે ગવાર સિંગ પણ એડ કરી શકો છો જો તમારા ઘરે એડ કરતા હોય તો. અહીંયા આગળ હવે આખા રીંગણ લીધા છે, લગભગ 200 ગ્રામ જેટલા રીંગણ છે. એને મેં ચીરા કરી અને એડ કર્યા છે. એને પણ સરસ તળી લેવાના છે.
રીંગણને પણ તળવા થોડોક વાર લાગશે, કેમ કે આપણે આખા રીંગણ એડ કર્યા છે, પણ તમે એકદમ ઝીણા સમારીને પણ રીંગણ એડ કરી શકો છો. તો અહીંયા આગળ ભરેલા રીંગણ આ રીતે સરસ તળી લેવાના છે. તો રીંગણ પણ એકદમ સરસ રીતે સોફ્ટ થઈ ગયા છે.
હવે આપણે મુઠિયા તળવાના છે. તો મુઠિયાને તરત જ તમારે તેલમાં એડ કરવાના છે, પણ તરત તમારે ચમચો નથી હલાવવાનો, નહીં તો મુઠિયા તૂટી જશે.
તો હવે રીંગણને પણ હું કાઢી લઈશ.
કેમ કે મુઠિયા તળાય એટલે થોડા સોફ્ટ થવા માંડશે, સરસ ક્રિસ્પી થાય થોડીક વાર પછી તમારે એને હલકા રીતે હલાવવાનું છે, જેથી મુઠિયા તૂટે નહીં. મુઠિયામાં આપણે સોડા એડ કર્યો છે એટલે એકદમ સરસ રીતે ફૂલવા માંડ્યા છે, સરસ ક્રિસ્પી થઈ ગયા છે. સરસ ક્રિસ્પી થઈ જાય આ રીતના તમારે એને કાઢી લેવાના છે. અહીંયા આગળ બધા મુઠિયા તળાઈ ગયા છે, તો એને હું હવે પ્લેટમાં લઈ લઈશ. હવે બધા શાકભાજી અને મુઠિયા પણ તળાઈ ગયા છે, તો આપણે એક મસાલો તૈયાર કરવાનો છે. એમાં સિંગદાણા, ગાંઠિયા, સફેદ તલ અને સૂકું કોપરું એડ કરવાનું છે. મિક્સર જારની અંદર એડ કરી અને ક્રશ કરવાનું છે. આ મસાલો આપણું મુઠિયામાં એકદમ ટેસ્ટમાં વધારો કરે છે. તો આ રીતે તમારે એને એડ કરી અને સરસ એનો પાવડર તૈયાર કરવાનો છે. તો હવે આપણો આ પાવડર તૈયાર છે, એને સાઈડ પર રાખી અને સાથે જ મેં બે ટામેટાને આ રીતે ટામેટાની પણ પેસ્ટ કરી છે. બે મીડિયમ સાઇઝના ટામેટાને ક્રશ કરીને પેસ્ટ તૈયાર કરી છે, તો આને પણ આપણે સાઈડ પર રાખીશું. બધી તૈયારી થઈ ગઈ છે, તો ચાલો હવે મુઠિયા આપણે ઊંધિયાને વઘાર કરવાનો છે. તો એ જે તેલ લીધું છે એમાં જ આપણે વઘાર કરવાનો છે. તો હવે એની અંદર આપણે 1 ચમચી રાઈ ઉમેરી દઈશું. રાઈ ફૂટે તરત જ આપણે અહીં આગળ એડ કરવાનું છે 1 ચમચી જીરું. ત્યાર પછી આપણે એની અંદર એડ કરવાનો છે અજમો. તો અજમો અહીં આગળ એડ કરી દઈશું અડધી ચમચી જેટલો. હવે અજમો એડ કર્યા પછી ગેસની આંચ મીડિયમ રાખવાની છે. અહીં આગળ સૂકા જે ખડા મસાલા તમારી પાસે અવેલેબલ હોય તમારે એડ કરી દેવાના છે. સાથે જ અહીં આગળ હિંગ એડ કરવાની છે, 2 ચમચી આદુ મરચાં લસણની પેસ્ટ, લીલું લસણ એડ કર્યું છે, સાથે જ 2 મોટી ચમચી જેટલું. હવે બધું સંતળાવા માંડ્યું છે ત્યારે જે આપણે પાવડર તૈયાર કરીને રાખેલો છે સિંગદાણા, તલ, ગાંઠિયાનો, તે તમારે એડ કરવાનો છે. આ ચોક્કસથી એડ કરજો, તમારા ઊંધિયાનો ફ્લેવર એકદમ સારો એવો વધી જશે. આપણે ઘરના જ મસાલામાંથી બનાવ્યું છે. અડધી ચમચીથી ઉપર થોડીક હળદર, 2 ચમચી લાલ મરચું પાવડર એડ કરવાનું છે, 2 ચમચી ધાણા જીરું પાવડર એડ કર્યું છે. તરત જ ટામેટાની જે પેસ્ટ તૈયાર કરી છે તે એડ કરી દીધી છે. ગેસની આંચ એકદમ સ્લો કરી અને એકદમ આ ગ્રેવીને આપણે શેકાવા દેવાનું છે. અહીંયા આગળ એકદમ સરસ રીતે આપણી આ ગ્રેવી જે છે તે શેકાવા માંડી છે, તમે જોઈ શકો છો. હવે બજાર જેવો ઊંધિયાનો કલર લાવવા માટે અહીંયા આગળ આપણે કાશ્મીરી લાલ મરચું પણ એડ કરવાનું છે, જેનાથી એકદમ સરસ એવો બજાર જેવો કલર આવતો હોય છે. જે મેં આગળ કાશ્મીરી લાલ મરચું પાવડર 2 ચમચી એટલું હું ઉમેરી દઈશ, તો સરસ કલર આવશે એનાથી. જે તમે બજારમાં ઊંધિયાનો એકદમ લાલ ચટક કલર જોતા હોય છે, બસ એ રીતે અહીં આગળ એડ કરી દેવાનું છે અને ફરીથી એને મિક્સ કરવાનું છે. તમે આગળ જોશો કે એકદમ સરસ રીતે તેલ છૂટું પડવા માંડ્યું છે, એટલે કે આપણી જે ગ્રેવી છે તે શેકાવા માંડી છે. એકદમ સરસ ગ્રેવીને શેકાવા દેવાની છે, તેલ છૂટું પડે ત્યાં સુધીને. સરસ ગ્રેવી શેકાઈ ગઈ છે, આ રીતનું સરસ તેલ ઉપર આવવા માંડ્યું છે. હવે આપણો ઊંધિયાનો મસાલો એકદમ સરસ રીતે તૈયાર થઈ ગયો છે. તે હવે શાકભાજી બધા જે તળીને રાખેલા છે તે બધા જ એડ કરી દેવાના છે. રીંગણ પણ સાથે એડ કરી અને બાફેલા તુવેરના દાણા, વાલપાપડી એ પણ એડ કરી દેવાની છે.
બધું મિક્સ કરવાનું છે. જ્યારે ઊંધિયું આ બધું મિક્સ કર્યા અને મુઠિયા એડ કરીએ તો ઊંધિયું થોડું થીક થઈ જતું હોય છે, પણ આપણે થોડું ગ્રેવીવાળું જોઈએ એટલે આપણે એની અંદર પાણી પણ જરૂર પ્રમાણે એડ કરવાનું હોય છે. તો તમારે ખાસ આ ટાઈમે થોડુંક પાણી એડ કરી દેવાનું, કેમ કે બધા શાકભાજી ચડશે. અહીંયા આગળ ગરમ પાણી એડ કર્યું છે 2 કપ જેટલું, જેથી એકદમ થીક થઈ જશે. એટલે જ્યારે ઠંડુ થશે ઊંધિયું તો વધારે થીક થશે, એટલે એની કોન્સિસ્ટન્સી આપણે રાખવા માટે પાણી એડ કરવાનું છે. લગભગ 5 મિનિટ પછી તમે જોશો કે ઊંધિયું એકદમ સરસ મસાલેદાર થઈ ગયું છે. હવે લાસ્ટમાં આપણે એડ કરવાનો છે 1 મોટી ચમચી એટલો ગરમ મસાલો. તમારી પાસે ઊંધિયાનો મસાલો હોય તમે એ પણ એડ કરી શકો છો, મેં એડ નથી કર્યો. જે ઘરના મસાલાથી જ આપણે ઊંધિયું બનાવ્યું છે. 2 ચમચી અહીંયા આગળ આંબલીનો રસ અને લાસ્ટમાં 1થી 1.5 ચમચી તમારે ખાંડ એડ કરવાની છે. બધું મિક્સ કરી અને ઊંધિયું તૈયાર થઈ ગયું છે. તો લાસ્ટમાં આપણે અહીંયા આગળ એડ કરવાના છે મુઠિયા, અને થોડાક મુઠિયા આપણે ભૂકો કરીને એડ કરી દઈશું. એકદમ સરસ રીતે બધું મિક્સ કરવાનું છે. તો આપણું આ ઊંધિયું તૈયાર થઈ ગયું છે. મેં ગરમ મસાલો થોડોક વધારે એડ કર્યો છે, જેથી ઊંધિયાનો ટેસ્ટ એકદમ સરસ આવે. તો બસ અહીંયા આગળ ઘરના મસાલાથી ઉપરથી આપણે ફ્રેશ કાપેલા ધાણા નાખી અને આપણું આ ઊંધિયું તૈયાર થઈ ગયું છે. લાસ્ટમાં જે મસાલા એડ કર્યા છે એને 2 મિનિટ જેવા આપણે થવા દેવાના છે. ઊંધિયું તૈયાર થઈ ગયું છે, તમે જોઈ શકો છો. તો હવે આપણે ગેસને બંધ કરી દેવાનો છે. અહીંયા આગળ હું થોડોક વધારે કલર લાવવા માટે ગરમ તેલની અંદર 1થી 1.5 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશ, કેમ કે આપણે મુઠ્ઠી એડ કર્યા છે તો જે ગ્રેવી છે તે એકદમ ઓછી થઈ જતી હોય છે, તો આપણે તે એડ કરી દેવાનું છે. સરસ વઘાર આપણે એડ કરી આપણું આ ચટાકેદાર ઊંધિયું બનીને તૈયાર થઈ ગયું છે. તો તમે પણ હવે ઉત્તરાયણ આવવાની જ છે, તો તમે આ રીતે ઊંધિયું ચોક્કસથી બનાવજો. તમને જો મારો આ વિડીયો ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો. Gujarati Kitchen યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. ઊંધિયાને પૂરી અને જલેબી સાથે સર્વ કરવામાં આવે છે. રેસીપીને ચોક્કસથી ટ્રાય કરજો, નીચે કમેન્ટ કરજો અને વધારેમાં વધારે લાઇક અને શેર કરવાનું બિલકુલ ના ભૂલતા. મળીશું એક આવા જ નવા વિડીયો સાથે, ત્યાં સુધીને આવજો.